તો હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ sm Thakor ઓફિશિયલમાં અને હું છું એસ એમ નાગો અને સ્વાગત છે તમારું નાગી દુનિયામાં. જેમ કે હું એ નાગો ને તમે એ નાગા, તાર તો મને જોવા આવ્યા છો. તો હા મિત્રો, થંબનેલ અને ટાઇટલ જોઈને તો તમને ખબર પડી ગઈ છે કે આજે કની માં ફાડવાની છે. આજે આપણે માં ફાડવાની છે રામજીબાના ભાજ્યની. તો પહેલાં તો તમે એ ભાજ્યનો વીડિયો જોવો. હા, પણ ઠોચીના બાજરી વાવી હોય ને તો એને બાજરીમાં લઈ જા, એટલે કે બાજરી વઢાવા લઈ જા, નકે ખાઈશ શું ભાંડું. તારા બાપે તો તને માંડ કરીને બૈરું લાવી આલ્યું, તારે તો નાગરી અને શંકરિયા બૈરું આવી ગયું એટલે. પણ બાપને પૂછ, માથાના અને નેસેના બે ઉતરી જાય ને તાર આવ્યું છે. ભાંડા મારીના ભાંડોના જીવ બાળા.
रुको जरा।
તો મિત્રો, હવે તમે બધા એમ કહેતા હશો કે એસ એમ ઠાકોરને એવું શું હોજ્યું કે અહીંયા ઉપર આવો વીડિયો બનાવવા માંડ્યો, યુટ્યુબમાં આવી ગાણે બોલવાનું ચાલુ કરી નાખ્યું. પણ આ મિત્રો, તમને એક વાત કહી દઉં કે એણે એસ એમ ઠાકોરને હળી કરી છે, એટલે ચેડેને મોરે કરી છે. ચેડે કરે કદાચ કાઠું પડે, પણ મોરે કરો એટલે અહીંયા કાઠું પડે. તો હા મિત્રો, મને એણે હળી કરી છે અને ચેવી હળી કરી ખબર છે? તમે એનો વીડિયો જુઓ.
એક સોદુએ અમારા બંને ઉપર એક વીડિયો બનાવ્યો હતો.
ઈ સોદું મુજ શું સોદું મગજનો, શું સોદું મગજનો? તું આગળની વાત કરી.
પહેલા તો તમે ગેલ ફાડ્યાનો વીડિયો જોઈ લો.
ઈ વીડિયો તો આખા ગામે જોયો. હજી તારા બૈરાને ને તારે કેટલું સાવું થાવું છે ઠોચીના. તું શું બોલ્યો ઈ બતાય અમન. એક બૈરું મઢ પાગા જેવું મળે એટલે મારા હાહરા ઘાઘરો પકડીને વીડિયા બનાવે છે.
અમે કાઘરો પકડીને વીડિયો બનાવવા કે બીજું કઈ પકડીને બનાવવા?
શું કીધું, શું કીધું?
અમે કાઘરો પકડીને વીડિયો બનાવવા કે બીજું કઈ પકડીને બનાવવા?
ના હોય એવું શું બીજું પકડીને વીડિયો બનાવવાનો? કઈ બીજો ભયા વિચાર નથી ને ઇન્સ્ટાગ્રામમાં કઈ બકચોદી ફેલાવાનો? ન કે એવું હોય ને તો તમારા માટે ગૂગલ ખુલ્લું પડ્યું છે, એમાં જતા રહો અને પછી બીજું પકડીને વીડિયો બનાવો બીજું.
એટલે કૃષ્ણાબેન, આને કાંક કોને મારું મગજ જાય એમને.
એ શું મને રેદું કાંઈ કે ઈદ વહેલી તકે બિસ્તરા પોટલા લઈને ગાંઠ ખચરીને ઇન્સ્ટાગ્રામમાંથી નેહરી ગયા છે. જેમ કે અહીંયા સામે એસ એમ ઠાકોર હતો, કંટાળે નેહરી ગયા. શોધી ના તું તારું કરીને.
એટલે કૃષ્ણાબેન, આને કાંક કોને મારું મગજ જાય એમને.
તારું મગજ હવે જ છે, મારું મગજ પહેલેથી જેલું છે ઠોચી ના. તો મિત્રો, આ મને હળી કરી ગયો, મને કાંઈ વાંધો નહીં, ચમ કે આનો બદલો તો હું લીધા વગર નહીં રહું. ચમ કે તમને તો ખબર છે કે તમારો ભાઈ ગમે કોઈને હળી કરી જાય તો તમારો ભાઈ બદલો લીધા વગર રહેતો નથી. પણ આને એવું છે કે મારું બૈરું તો લાખોમાં એક છે, મારું બૈરું તો આમ છે તેમ છે, પણ એને ખબર નથી કે એના બૈરાની શકલ પાંડા જેવી છે. ચના જેવી? પાંડા જેવી. હવે આના પરિવારના બે જણા ઊભા થશે, એસ એમ ઠાકોર તે ચમ અમારા બૈરાનું નામ લીધું, એટલે કે અમારા છોકરીનું ચમ નામ લીધું. પણ તમારા છોકરીને તમે જેને આલી છે એ બાથમાં ઘાલી ઘાલીને આમ વિડીયા બનાવેલા, તાર ચમ ઠોચીનું કાંઈ કહેતા નથી. પહેલાં તમે આ બાથમાં ઘાલીને વીડિયો બનાવ્યો એ જુઓ.
દલડું ગવાણું મારું તારી રે પ્રીતમાં.
જોયું ને? આયાને એમ છે કે અમિત છે ઇન્સ્ટાગ્રામમાં અને વાંધો નથી અમને કંઈ વીડિયો બનાવ્યાનો, પણ તમારી રીતે ઘરમાં પડ્યા પડ્યા બનાવો ને. અહીં શું લ્યા ઇન્સ્ટાગ્રામમાં બનાવો છો? ઇન્સ્ટાગ્રામ એક સારું પેજ છે શીખવા જેવું કાંઈ, અને તમે અહીંયા બકચોદી ફેલાવો છો. તમને વધારે એટલી પડી વાત પહેલેથી કીધેલ છે, ગૂગલમાં જતો રહો, ઠોચીનું ગૂગલમાં શું કીધું. અને જે છોકરીના પક્ષમાં છે, હવે મારું નામ ના લેતા હો, જેમ કે તમને ખબર છે કે તમારો ભાઈ એમને એમ હાથ નહીં લગાડતો કોઈને કે નથી કોઈને બોલતો, પણ આવી બકચોદી કરે નવે નવી. અને એણે આ વીડિયો બનાવી શું યોગ્ય છે? બીજા શીખે શીખે કે ને?
ટેંગે ટેંગે.
તો મિત્રો, વાત આટલે નથી રોકાણી, હજી આણે મારા ઉપર એક વિડીયો બનાવ્યો છે, તો એ વિડીયો તમે જોવો. પછી તમે એમ કહો છો કે sm thakor હગતા હગતા
નાના છોકરા કન ગાંડ મરાવે છે.
મરાવતા હશે તું ને તું ખાનદાન. sm thakor મરાવતો હોત તો તારા ગોડાઓ લેવરાઈ ના જોવત. બૈરું હાસવ ને સાંખલા મારી ના. હવે પાછો એને સિંગર બનવાનો શોખ છે, ઈ વિડીયો તમે સિંગરનો જોવો, આના બૈરાનો. હા તો ભારા બાંધ્યા હોય ને તો લઈને સાના માના રવાના થો, હેડતા થો ઘરા હામાં. આ ઇન્સ્ટાગ્રામમાં શું લે માં ફાડો છો? સિંગિંગના નામે ભેણસો બળાત્કાર થાય છે. અલા બાબુ, તારે આયન કંઈ કેવું?
તો હું શું બાબુ ઠરકી હાબુ લગાઈને મારી લઈશ હરખી.
તું રહેવા જે, તારા કામ નહીં તો હું પહોંચી વળીશ. નકુલી પાસે કીર્તિ રાડે થાશે.
મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી.
ભેણસો તો આ વિડીયો જોયા પછી મને એક જ વિચાર આવે છે કે લીટર બાસાલી પીને ગુજરી દઉં. કેમ કે મારું હાહરું અહીં આવા રૂપાળા દેખાશે. જો કે ભલે અમે ફિલ્ટર લગાવ્યું, આમ તો કાળા છે પણ રૂપાળા દેખાડા છે વિડીયામાં. તો અમારા સામું કોઈ લાઈન મારક નથી, કોઈ લોંકવા કરતું. જો ભૂલથી અમે કોકના સામું નાચી નાખે ને ભેણસો છૂટા સંપલ આવે છે. આ તો હજી પડી રહ્યું હોય છે. અને આ રિવિશન બૈરું આલ્યું ચીયું, એટલે ચીએ બૈરું આલ્યું અને હું ઈ ઈ કહું છું કે આ બૈરું આવું મળ્યું અને ચમચમ મારું હારું અને મળ્યું તો એ થોડો ઘણો તો કાંક તો ડાઉટ છે મને, પણ હવે કોમેન્ટ કરો ચમચમ છે આ બધું, મને કાંઈ આમાં ખબર નથી પડતી.
જેદી નહીં હોય મુઆ દુનિયામાં.
તું ને હોય ને આ દુનિયામાં ઈ દાડે બીજે ઘર કરશે.
નિકલ લવડે.
સાંખલા મારીને જિંદગી મળી છે, એના ભેગી આવું સારું બૈરું મળ્યું છે જીવને. આમાં કોઈ ખોટી લારીયું હાંકવી પડશે તારે પાછી જતું રહ્યું. પછી તમે કહો છો ને કે sm thakor અહીં બેઠો બેઠો હામલેવાળાના ઘાઘરા ફાડી નાખે એવી ગાડી બોલે છે. એટલે પણ શું કરે એની બોગલ કંટાળ્યા આયણા હારેદામાં છોકરા હુકવી નાખશે. તમ કે મારા હાહરા ઇન્સ્ટાગ્રામમાં આવી આવી રીલું બનાવે અને તોય ઉપર જતા કે sm thakor roast મારે રોસ્ટ મારે, તોય શું હું કાંઈ નથી કેવું હવે મારે વધારે.
મને જાવા દો સાયબા, છેલ વીરો મારો પરણે છે.
બસ ખાલી આ રાકેશ બારોટના ગીતના લીધે હું ચૂપ છું. આ વખતે તને કાંઈ નહીં કહેતો. જો હવે પછી sm thakorનું નામ લીધું ને તો પાણી છે ઓછું મટકામાં અને તારી મારેલી છે એક ઝટકામાં. ઊભોય ને થાય ને રાયડું વાઢે હોય ને રે, રાયડાની સિઝન જતી રહીને ભૂલી ગયો. શું કહેવાય, અયડા વેણે હોય ને રે. તો શું કીધું, હવે પછી sm thakorનું નામ ના લેતો ને કલ ફાટેલા ખહુર.
ખતમ.